આ બધા બેક્ટેરિયા આપણી પાસે છે અને તમે અપનાવો એવી આપણી લાગણી. એટલે ખેડૂતોને બધાને વિનંતી, ગા હોય ને એને આમાં લખેલું હોય જીવામૃતની પ્રોસેસ, અને અહીંયા આપણે બનાવેલી લાઈવ છે, હું તમને લાઈવ સમજાવી કે જીવામૃત કેમ બનાવવું. તો આ વસ્તુને આપણે ક્યાંક ને ક્યાંક અપનાવી, બરોબર? આમાં દવા કેમ બનાવવી, કીટનાશક, એ બધી માહિતી છે, તો એ અપનાવવું. અને તમે જાજુ ન કરો ને તો ખાલી એટલો અખતરો કરો કે આપણે શેઢે લીમડો હોય તો એ લીમડાના આપણે પાંદ અંદાજે 4-5 કિલો લઈ લેવા અને 10 લીટર પાણી લઈ ટોપમાં અને સુલે મેલી દેવું અને એને ઉકરવા દેવું. લીટર કે 1.5 લીટર ભરી જાય ત્યાં લગી એનો ઉકારો થાય, પછી એને ગારી લેવું અને આ ગારી અને તમે પંપમાં એનું 100 ml પ્રમાણ રાખવું અને જો ગૌમૂત્ર અવેલેબલ હોય તમારી પાસે તો એ હમ 100 ml રાખવું અને સારામાં સારી કીટનાશક દવા છાંટવી અને પાસે આ છાંટવું, એવું ને એવું રિઝલ્ટ આપણે હાથે બનાવી અને લઈ શકીએ. તો આ આપણી પ્રાકૃતિક ખેતી છે, આને જ આપણે અપનાવવાની. તો ક્યાંક ને ક્યાંક આપણું જો ભવિષ્ય બનતું હોય અને આપણી ખેતી આપણો કાયમીનો આવકનો સ્ત્રોત હોય, તો એમાં અવળું બધું સરકારનું અભિયાન હોય તો આમાં આપણે સહયોગ હોવો જોઈએ અને ખાસ આપણું સતાપર ગામ આમાં સૌથી આગળ હોવું જોઈએ એવી મને લાગણી છે અને તમારા બધાની સાથ સહકારની આશા. તો આ તકે બધાને જાજાથી જય હિન્દ, જય કિસાન, જરૂર આપનો.